મહાનગરપાલિકા સમિતિની એક બેઠક મળવા પામી છે ચર્ચાના અંતે સત્તર જેટલા કામોને મંજૂરી આપવામાં આવી છે દર અઠવાડિયે વડોદરા શહેરના વિકાસલક્ષી કામો અંતર્ગત મહત્વપૂર્ણ બેઠક મળતી હોય છે જે સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં એક બેઠક યોજાશે જેમાં મ્યુનિસિપલ કમિશનર અને સમિતિના અન્ય સભ્યો હાજર રહ્યા છે પંદર કામો અને વધારાના બે કામો મળી કુલ સત્તર કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી જેમાં ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ બ્રિજ પ્રોજેક્ટ શાખા મિકેનિકલ ખાતું પાણી પુરવઠાની શાખા જમીન મલકત શાખા બિલ્ડિંગ બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા જેવા મહત્વના વિભાગોની કામોમાં ચર્ચા કરવામાં આવી હતી તેમાં તમામ કામોને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે જેની માહિતી સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી આપી છે સમિતિમાં રેગ્યુલર અને આમ કુલ સત્તર દરખાસ્તો મૂકવામાં આવી હતી સત્તરે સત્તર દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે દરખાસ્તની વાત કરીએ તો વોર્ડ નંબર નવમાં સૌરભ પાર્ક તરફથી આવતીને લક્ષ્મીપુરા લક્ષ્મીપુરા એપીએસ તરફ જતી હયાત ડ્રેનેજ ગ્રેવિટી લાઇનમાં ભંગાણ થયું હતું સડસઠ ત્રણસી હેઠળ ત્રેવીસ ત્રેવીસ લાખ ત્રીસ હજાર ચારસો બાવન રૂપિયાની કામગીરીને જાણમાં લેવામાં આવી છે અને સેન્ટ્રલ સ્ટોરમાં જમા કરાવવાના એક લાખ અડત્રીસ હજારની રકમની ખર્ચની હકીકત કમિશનર તરફથી આવી હતી આ બાબતને જાણવા લીધી છે વોર્ડ નંબર અઢારમાં દરબાર ચોકડીથી લઈ અને માંજલપુર પંપિંગ સ્ટેશન સુધી નવીન ડ્રેનેજ લાઇન નાખવાના કામ બાર પોઈન્ટ ચોસઠ ટકા ઓછા મુજબ ચાર પોઈન્ટ એકવીસ કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે આ જૂની જર્જરીત લાઈન પર અવારનવાર ભોવા પડતા આ લાઇન મેન્યુઅલ પોસિંગથી નવસો એમ એમની લાઇન ત્રણસો દસ રનિંગ મીટર નાખવાનું કામ છે વાસના રોડ ઉપર રાણેશ્વર મંદિરથી મનીષા ચોકડી સુધી ડ્રેનેજ ગ્રેવિટી લાઇનમાં અવારનવાર હોવા પડતાં આ લાઇન પણ બદલવાનું નક્કી કરવામાં આવ્યું છે બાર પોઈન્ટ બાવીસ ટકા ઓછા મુજબ નવ પોઈન્ટ ઝીરો બે કરોડના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે જેમાં છસો એમ એમની નવસો ચુમ્મોતેર રનિંગ મીટરની લાઇન મેન્યુઅલ પ્રોસિંગથી નાખવામાં આવશે નટુભાઈ સર્કલથી પસાભાઈ પાર્ક થઈને ચકરી સર્કલ સુધીની નવીન ડ્રેન ગ્રેવિટી લાઇન છે એ પણ બાર પોઈન્ટ બાવીસ ટકા ઓછાના ભાવે સાત પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે છસો એમની લાઇન સાતસો સિત્તેર રનિંગ મીટર મેન્યુઅલ પ્રોસેસથી નાખવામાં આવશે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે વડોદરાની હદ છે એની બહારનો જે ઉડા વિસ્તારમાં આવતા એક્યાસી ગામો છે એનો જે મ્યુનિસિપલ વેસ્ટ આવે છે જે આઠસો એકાવન રૂપિયા પ્રતિ મેટ્રિક ટન એમના ટ્રાન્સપોર્ટરના ખર્ચે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એનો નિકાલ કરે છે જે કામનું એક વર્ષ માટે એક્સટેન્શન માગવામાં આવ્યું હતું જેને મંજૂર કરવામાં આવ્યું છે આ કામ પેટે ત્રણ કરોડ રૂપિયાનું જૂનું લેણું બાકી છે એમાંથી એક પોઈન્ટ ચોરાણું કરોડ જેટલું લેણું આવી ગયું છે બાકીના એક કરોડનું કન્ફર્મેશન મળી ગયેલ છે રામનાથ સ્મશાન બાર પોઈન્ટ એકાવન ટકા વધુ મુજબ આઠ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે એનું રિનોવેશન કરવાની જે કામગીરી હતી એની ટોટલ ડિઝાઇનિંગ તમામ પેપરો તપાસી અને કામને મંજૂર કરવામાં આવ્યું છે બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા વિવિધ રિવર રેલવે અને ફ્લાયઓવર બ્રિજ ઉપર જરૂરિયાત મુજબ બ્યુટિફિકેશનની કામગીરી અને આર્ટ પેઇન્ટિંગની કામગીરી કરવામાં આવી હતી જેના અંતર્ગત પચાસ લાખ જેટલો ખર્ચ હતો જેને સ્થાયી સમિતિ મંજૂર કર્યો છે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત પચીસ દિવસની ગ્રાન્ટ પેટે બે નંગ બ્યુટ્યુબિન બાઉઝર મશીન કે જે વડોદરા પેચવર્ક થાય છે એના માટે ખરીદવાની જરૂર હતા ખૂબ જૂના મશીનો જેજેરી થઈ ગયા હતા આઈઓસીએલ ફિટનેસ સર્ટિફિકેટ નથી પ્રોપર એટલે નવા ખરીદવાની જે રિક્વાયરમેન્ટ હતી એમાં એક પોઈન્ટ જીરો નવ કરોડના ખર્ચે બે બાઉઝર મશીન ચૌદ પોઈન્ટ એકાવન ટકા વધુના ભાવે ફેબ્રિકેશન અને ટાટાની ચેસીસ સાથેના ભાવપત્રકને મંજૂરી આપી છે વડોદરા મહાનગર દ્વારા દસ ટન પેલોડના ડમ્પરો ભાડેથી લેવાના કામને અગિયારસો ત્રીસ રૂપિયા પ્રતિ કલાકના ભાવથી જરૂરિયાત પ્રમાણે એક કરોડની મર્યાદામાં ત્રણ પોઈન્ટ પચાસ ટકા ઓછાના ભાવે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે ડ્રેનેજ વરસાદી પ્રોજેક્ટ શાખા દ્વારા એક વર્ષ માટે નવીન ડ્રેન નળીકા નાખવાનું જે કામ છે પૂર્વ ઝોનનું જે એસ ભાવથી પાંચ કરોડની મર્યાદામાં આ ઇજારાને મંજૂર કરવામાં આવે છે વડોદરા મહાનગર પાલિકાના પાણી પુરવઠા શાખા દ્વારા શિરકી ઇન્ટેક ની મશીનરી જૂની જર્જરી થઈ ગઈ હોય એનું ઇલેક્ટ્રિકલ મિકેનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મેન્ટેશનની મશીનરી ખરીદવાના તથા આરસીસી રોડના કામને એક પોઈન્ટ પંચાવન ટકા ઓછા મુજબ પાંચ પોઈન્ટ છન્નું કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા ખાનપુર વોટર ટ્રીટમેન્ટ ખાતેની ઇન્સ્ટ્રુમેન્ટેશન્સ કાળા સિસ્ટમ ડેવલપ કરવા માટે સાત પોઈન્ટ તેતાલીસ ટકાના ઓછા ભાવે પાંચ પોઈન્ટ છપ્પન કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે કાળાજી બાગ રાત્રિ બજારની એથી છ દુકાનો પ્રથમ વર્ષની વાર્ષિક વાપર ઉપયોગની ફી ઘણી અને ત્રણ વર્ષની મુદત માટે ભાડે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર ચારમાં જે કાસ્ટઆયન ડીઆઈ નળીકા નાખવાનું કામ પાઇપ સિવાય આ કામ ચૌદ પોઈન્ટ અગિયાર ટકા વધુના ભાવનું હતું જ્યાં પચીસ લાખની નાણાકીય મર્યાદાનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું જેને મંજૂર કરવામાં આવ્યું છે પૂર્વ ઝોનના વોર્ડ નંબર છમાં જે કાસ્ટાયર ડીઆઈ નળિકા નાખવાનું એઆરસી હતો જેમાં નાણાકીય બચત છે પરંતુ સમય મર્યાદા પતી ગઈ હોવાથી મર્યાદાનો વધારો માગ્યો હતો જ્યાં સુધી નવીન ટેન્ડર ન થાય ત્યાં સુધી સમય મર્યાદાનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે વધારાના કામમાં વડોદરા મહાનગર દ્વારા જે વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આર્કિટેક્ટ પ્લાનિંગ સ્ટ્રક્ચરલ ડિઝાઇનિંગ સુપરવિઝન માટે આઉટસોર્સિંગથી કન્સલ્ટન્ટની નિમણૂક કરી છે જેમાં કન્સલ્ટન્ટની જે ફી છે એની એક કરોડ રૂપિયાની વાર્ષિક જે કેપ હતી એને એક આવનારા એક વર્ષ માટે એને રિમૂવ કરી અને બધા પ્રોજેક્ટોને ગતિશીલતા મળે એ માટે કામને મંજૂર કરવામાં આવ્યું છે એવી રીતે વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આર્કિટેક્ટ પ્લાનિંગ સ્ટ્રક્ચર ડિઝાઇન સુપરવિઝન હશે આઉટસોર્સિંગથી જે બીજા કન્સલ્ટન્ટ લીધા હતા એ પંચોતેર લાખની નાણાકીય મર્યાદા એક વર્ષની હતી જેને નાણાકીય મર્યાદા દૂર કરી અને વધુ એક વર્ષ માટે તમામ પ્રોજેક્ટોના ડીપીઆર અને ડિઝાઇનિંગ વેલી તકે થાય એ માટેનું આયોજન કરવા માટે આ કામને મંજૂરી કરવા આપવામાં આવે છે